હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમની આન્સર કી સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, જામનગર મહાનગરપાલિકા દ્વારા બાવીસ અગિયાર બે હજાર પચીસ શનિવાર અને તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ કુલ ચૌદ જુદા જુદા સંવર્ગોની લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે, જેની યાદી નીચે મુજબ છે. તો અહીં મિત્રો, સંવર્ગીનું નામ આપેલું છે: Administrative Manager Fire Prevention Wing, Legal Assistant Fire Prevention Wing, Fire Technician Fire Prevention Wings, Office Superintendent, Water Works Inspector, Deputy Project Officer Account, Chemist, Assistant Garden Superintendent, દબાણ નિરીક્ષક, ત્યારબાદ Livestock Inspector, Tax Officer Technical, Office Superintendent Tax વહીવટી અને ફૂડ સેફ્ટી ઓફિસર. તો આ તમામ સંવર્ગોના મિત્રો, જાહેરાત ક્રમાંક અહીંયા આપેલા છે. તો ટોટલ મિત્રો, ચૌદ સંવર્ગોની લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું હતું, તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ શનિવાર અને તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ. તો તેમના સંબંધી અગત્યની સૂચના આપેલી છે. ઉપરોક્ત વિગતે યોજાયેલ લેખિત પરીક્ષા માટેની પ્રોવિઝનલ આન્સર કી, લેખિત પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારોની ઓએમઆર આન્સર શીટ તેમજ provisional answer key objection portal ઉપર ઉપલબ્ધ છે, જ્યાંથી ઉમેદવારે તેને ઓફલાઈન ડાઉનલોડ પણ કરી શકશે. તેમજ પ્રોવિઝનલ આન્સર કી સામે ઉમેદવારને જો કોઈ વાંધા સૂચન હોય તો ઓબ્જેક્શન પણ કરી શકશે. તો અહીં મિત્રો, યુઝર મેન્યુઅલ જોવા માટે અહીં ક્લિક કરવાનું રહેશે. તો અહીં મિત્રો, લિંક આપેલી છે. ત્યારબાદ O M R provisional answer key objection portal માટે અહીં મિત્રો, લિંક આપેલી છે, તો તેમના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઘણી અગત્યની સૂચના આપેલી છે. ઉપર માત્ર લિંક દર્શાવવામાં આવેલ ઓબ્જેક્શન પોર્ટલ ઉપર જ પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધા સૂચનો રજૂ કરી શકાશે. ઓબ્જેક્શન પોર્ટલ સિવાય અન્ય કોઈ પણ રીતે રજૂ કરવામાં આવેલ વાંધા સૂચનો સ્વીકારવામાં ધ્યાને લેવામાં આવશે નહીં. ઉમેદવારની O M R sheet, provisional answer key તેમજ ઓબ્જેક્શન પોર્ટલ માત્ર છવ્વીસ અગિયાર બે હજાર પચીસથી બે બાર બે હજાર પચીસ બપોરના ચાર કલાક સુધી જ એક્સેસ કરી શકાશે. તો અહીં મિત્રો, બે વેબસાઇટ આપેલી છે, લિંક આપેલી છે, તેમના પરથી જ O M R sheet, provisional answer key download કરી શકાશે અને ઓબ્જેક્શન પોર્ટલ પણ અહીંથી જ ખુલશે. તો તે માટે છવ્વીસ અગિયાર બે હજાર પચીસથી બે બાર બે હજાર પચીસ સુધીનો સમયગાળો આપેલો છે.
ઉમેદવારોને ખાસ સૂચના છે કે બાવીસ અગિયાર બે હજાર પચીસ શનિવાર અને ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ યોજાયેલ લેખિત પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારોએ તેમની O M R sheet, provisional answer key, objection વગેરે તારીખ બે બાર બે હજાર પચીસના રોજ બપોરે ચાર કલાક પહેલાં મેળવી લેવી અને ઓબ્જેક્શન પોર્ટલ ઉપર વાંધા સૂચનો રજૂ કરી લેવાના રહેશે. ઉપરોક્ત સમયગાળા બાદ ઉમેદવારોના કોઈ પણ વાંધા સૂચનો ધ્યાને લેવામાં આવશે નહીં. ઓફલાઈન ઓએમઆર સીટ કે પ્રોવિઝનલ આન્સર કી બાબતે કોઈ પણ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, જેની સંપૂર્ણ જવાબદારી ઉમેદવારની પોતાની રહેશે. તો છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. તો જે ઉમેદવારોએ જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની આ ચૌદ સંવર્ગોની લેખિત પરીક્ષામાં ભાગ લીધો હોય તેમણે તેમણે પોતાની O M R sheet, answer key download કરી વાંધા સૂચન કરવા હોય તો કરી શકશે અને તે માટે નિશ્ચિત સમયગાળો પણ આપેલો છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.